અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ મોહમ્મદી પ્રાથમિક શાળામાં નેશનલ સ્પેસ ડે ઉજવાયો હતો. આજરોજ તાલુકાની મોહમ્મદી પ્રાથમિક શાળામાં નેશનલ સ્પેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ આઠના એકસો ને ચાલીસ બાળકોને ભારત સરકાર દ્વારા પ્રસારિત કાર્યક્રમ બતાવવામાં આવ્યો હતો, જેમાં ચંદ્રયાન વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ ક્વિઝ સ્પર્ધા ગોઠવવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિજ્ઞાન શિક્ષક સદામભાઈ ઘાંચી તથા જાવેદભાઈ મલિક દ્વારા કરવામાં આવ્યું હોવાનું એમ શાળાના આચાર્ય મુસ્તાક મંસૂરીએ જણાવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.